અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે વૃદ્ધ પતિ પત્નીને માર મારી બંનેની હત્યા કરી લૂંટ કરનાર ચાર આરોપીને પકડી પાડી લૂંટ વિથ ડબલ મર્ડરનો અનડીટેકટ ગુનો ડિટેક્ટ કરતી અમરેલી જિલ્લા પોલીસ ટીમ. તારીખ 17/18/7/2025ની રાત્રિના વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે રહેતા ચકુભાઈ રાખોલિયાના રહેણાંક મકાનમાં કોઈ અજાણ્યા ચોર ઇસમો ગેરકાયદેસર પ્રવેશ કરી ચકુભાઈ તથા તેમના પત્ની કુંવરબેન બંને ખાટલા પર સૂતા હોય, જે દરમિયાન અજાણ્યા ચોર ઇસમોએ તીક્ષ્ણ હથિયાર વડે કુંવરબેનના માથાના ભાગે ગંભીર ઈજા કરી તથા ચકુભાઈ ખાટલા પર સૂતા હોય તેઓને પણ માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે ગંભીર ઈજા કરી બંનેની હત્યા કરી. રહેણાંક મકાનના રૂમના લોખંડના કબાટનું તાળું તોડીને કબાટમાંથી રોકડ રૂપિયા 2 લાખની લૂંટ કરી નાસી ગઈ ગુનો કરેલ હોય, જે અંગે મરણ જનારના દીકરા હરસુખભાઈ ચકુભાઈ રાખોલિયા, રહે ઢુંઢિયા પીપળિયા, તાલુકા વડિયા, જિલ્લા અમરેલી, હાલ રહે રાજકોટવાળાએ ફરિયાદ જાહેર કરતા વડિયા પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુના રજિસ્ટર નંબર 250 152/2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103(1), 309(4), 332A ગુનો અજાણ્યા આરોપીઓ વિરુદ્ધ રજીસ્ટર થયેલ. જે અન્વયે અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાતનાઓને ગુનાની જાણ થતાં તુરંત જ ગુનાવાળી જગ્યાએ વિઝિટ કરેલ અને આ લૂંટ વિથ ડબલ મર્ડરના ગુનાને અંજામ આપી નાસી જનાર અજાણ્યા આરોપીને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા અમરેલી ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક ચિરાગ દેસાઈ નાઓના સુપરવિઝન હેઠળ અમરેલી LCB police inspector VM Koladara તથા અમરેલી SOG police inspector RD Chaudhary તથા અમરેલી LCB police sub inspector KD Hadiya, MD Gohil, RH Ratan તથા વડિયા police station police sub inspector AN Gangana તથા Amreli city police station police sub inspector MB Gohil, NB ભટનાઓની 50થી વધુ પોલીસની જુદી જુદી ટીમો બનાવી આરોપીઓને પકડી પાડવા માર્ગદર્શન આપેલ હતું. આ ટીમો દ્વારા અજાણ્યા આરોપીઓ અંગે સઘન તપાસ કરવામાં આવેલ. આ બનાવ સ્થળ ઢુંઢિયા પીપળવા ગામ તથા તેની આજુબાજુમાં આવેલ ગામો તથા સીમ વિસ્તારમાં રહેતા પરપ્રાંતીય મજૂરોને ચેક કરવામાં આવેલ, તેમજ બનાવના દિવસ દરમિયાન રોડ રસ્તા પરથી પસાર થયેલ વાહનો ચેક કરવામાં આવેલ, તેમજ રાજ્ય બહાર અવરજવર કરતા વાહનો તથા તે વાહનમાં મુસાફરી કરતા ઈસમો અંગે માહિતી મેળવી તેઓને ચેક કરવામાં આવેલ, તેમજ આ ગામ તથા આજુબાજુના 20 કિલોમીટર વિસ્તારના સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવેલ અને આ સીસીટીવીમાં દેખાતા તમામ ઈસમોની પૂછપરછ કરવામાં આવેલ. આ ગુનાવાળી જગ્યાની આજુબાજુમાં રહેતા રહીશો તથા મરણ જનારના સગા સંબંધીઓ તથા ગ્રામજનોની પૂછપરછ કરી આ ગુનો બનવા પાછળના કારણ અંગે તપાસ કરવામાં આવેલ. અંગત બાતમીદારો તથા ટેકનિકલ સોર્સ દ્વારા આરોપીઓની તપાસ દરમિયાન ચાર શકમંદ ઈસમોને રાઉન્ડ અપ કરી તેમની સઘન પૂછપરછ કરતા તેઓએ આ ગુનાની કબૂલાત આપતા ગંભીર લૂંટ વિથ ડબલ મર્ડરનો અનડીટેક્ટ ગુનો ડિટેક્ટ કરવામાં અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળેલ છે. પકડાયેલ આરોપી પૈકી રામજી ઉર્ફે બાલો પ્રાગજીભાઈ ઉર્ફે પાગાભાઈ સોલંકી, ઉંમર વર્ષ 25, રહે ઢુંઢિયા પીપળિયા, તાલુકા વડિયા, જિલ્લા અમરેલી.
આશીષ ઉર્ફે બાવ પ્રાગજીભાઈ ઉર્ફે પાગાભાઈ સોલંકી, ઉંમર વર્ષ 22, રહે ઢુંઢિયા પીપળિયા, તાલુકા વડિયા, જિલ્લા અમરેલી. અનિલ ઉર્ફે અનકો કેશુભાઈ સોલંકી, ઉંમર વર્ષ 25, રહે ઢુંઢિયા પીપળિયા, તાલુકા વડિયા, જિલ્લા અમરેલી. તેમજ મીઠુ ઉર્ફે રામસિંહ પીડિયાભાઈ મુહા, ઉંમર વર્ષ 45, રહે બડી ઢેબર મુહા ફળિયું, તાલુકા જિલ્લા જામુઆ, મધ્યપ્રદેશ, હાલ રહે ઢુંઢિયા પીપળિયા, તાલુકા વડિયા, જિલ્લા અમરેલી. અહેવાલ બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
ગઈ તારીખ 17 અને 18ના રાત્રિના દરમિયાન અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામમાં જે ડબલ મર્ડર થયેલ હતો, જેમાં એક 85 વર્ષના દાદા અને 80 વર્ષની એની બીવી, એ બંનેને બહુ જ નિર્ઘનતાથી અમુક લોકોએ મારેલ હતો. બનાવ 17 અને 18ના રાત્રના હતો, પરંતુ એ બનાવ જે જાહેર 18ના સાંજે થયો હતો. આપ સૌ જાણો છો, અમરેલી જિલ્લામાં મોટા પ્રમાણમાં જે યુવા લોકો છે એ અમદાવાદ અથવા સુરત રહે છે અને ગ્રામ્ય વિસ્તારમાં એમના વડીલો રહે છે. ભૂતકાળમાં પણ અમરેલી જિલ્લામાં આ પ્રકારના બનાવ બનેલ છે. અમરેલી પોલીસ, અમરેલી પોલીસની local crime branch, special operation group, બીજા નાયબ પોલીસ અધિક્ષક કક્ષાના અધિકારી, પેરોલ ફરલોએ આ તમામ ગુના ડિટેક્ટ કરવા માટે ભૂતકાળમાં પણ બહુ જ મહેનત કરેલ છે. આ બનાવ બાબતે, આ બનાવ જાહેર થતાં એક સેન્સિટિવ બનાવ હતો. ઘણા બધા મીડિયા મિત્રો તરફથી, પબ્લિક તરફથી, રાજ્ય સરકાર તરફથી, ડીજીપી ઓફિસ તરફથી આ બનાવ બાબતે સમયાંતરે માર્ગદર્શન અને પૂછપરછ પણ કરવામાં આવતી હતી. આ બનાવમાં ગઈ તારીખે વડિયા પોલીસ સ્ટેશનમાં આજે બનાવને અંજામ આપનાર ચાર આરોપીએ છે એમને ધરપકડ કરવામાં આવેલ છે. એ બનાવમાં આપ સૌ જાણો છો, અમરેલી જિલ્લા પોલીસ તરફથી અમુક ટીમો બનાવીને, જેમાં એલસીબીની સંપૂર્ણ ટીમ, એસઓજીની સંપૂર્ણ ટીમ, પેરોલ ફરલોની સંપૂર્ણ ટીમ, એ બધાના સુપરવિઝન નાયબ પોલીસ અધિક્ષક અમરેલી નાઓએ, સાથે સાથે અન્ય અમુક પીએસઆઈ જે છે વિસ્તારમાં, આમ કરીને 55થી 60 લોકોની ટીમ અલગ અલગ કામો માટે રાખેલ હતી. બનાવ જે બનેલ હતો એ બહુ જ કોમ્પ્લિકેટેડ હતો. જે તે વખતે ભોગ બનનારના જે બાબા છે એમની જે ફરિયાદ લીધેલી છે, એ ફરિયાદના અનુસંધાનમાં રાત્રિના સમયે કોઈ દાદા દાદીને માથામાં કોઈ હથિયાર વડે ઘા મારીને બહુ જ નિર્ઘનતાથી મારેલ હતું, એવું બનાવ છે. સાથે સાથે તે જ ફરિયાદમાં ફરિયાદનું અથવા બનાવનું જે હેતુ છે તે બાબતે ચોરી કરવાની આશંકા અથવા લૂંટ કરવાની આશંકા બતાવેલી છે. ગઈકાલે આરોપી પકડ્યા બાદ પોલીસે જે આરોપીની સઘન પૂછપરછ કરેલ છે, તેમાં એ વસ્તુ સામે આવેલ છે કે આ ગુનાના મુખ્ય આરોપી જે ચાર છે, જેમાં બાલો પગાભાઈ સોલંકી, તેઓએ 17 તારીખે ગુરુવારના સાંજના સમયે બીજા જે ચાર આરોપી છે, આશીષ ઉર્ફે બાવો પગાભાઈ સોલંકી, અનિલ કેશુભાઈ સોલંકી અને મીઠુ રામસિંહ પીડિયાભાઈ મુહા, આમાંથી પહેલાં ત્રણ આરોપી જે છે એ એ જ ગામના છે અને ચોથો આરોપી જે છે એ મધ્યપ્રદેશના જાંબુઆના છે. બનાવ જ્યારે બનેલ હતો ત્યારે બનાવમાં કોઈ જ વ્યવસ્થિત પુરાવા અથવા કોઈ જ વ્યવસ્થિત લીડ હતી નહીં, પરંતુ પોલીસે ટીમે આ બનાવ બાબતે આશરે આજુબાજુના 20 કિલોમીટર જેવા વિસ્તારના તમામ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા. આ વિસ્તારમાં રહેતા લગભગ 300 350 જે બહારના મજૂરો છે એ મજૂરો અને એના વાડી માલકોની ચકાસણી કરી. આ બનાવના જે હથિયાર કોશથી માથામાં જે માર મારેલ છે તે બાબતે ત્યાંના એ ટ્રેક્ટરના પાછળ જે ઓજાર આવે છે એની કોસ્ટ હોવાના લીધે વિસ્તારના લગભગ 150થી વધારે ટ્રેક્ટર એના માલિક પોલીસના અલગ અલગ ટીમો ચેક કર્યા. સાથે સાથે આ વિસ્તારના એમપી અથવા છોટાઉદેપુર, દાહોદ, ગોધરા જવા માટેના જે વાહન વ્યવસ્થા છે, ટ્રાવેલ્સ છે, ઇકો ગાડી છે અથવા ટુ વ્હીલર્સ નીકળતા હોય છે, તે માટે પણ પોલીસને અલગ અલગ ટીમો મહેનત કરી. પોલીસની ટેકનિકલ ટીમ સાથે સાથે જે અમારા બાતમીદાર હોય એમાં બાતમીદારથી અંગત માહિતીના આધારે આ ચાર આરોપીમાંથી જે એક મુખ્ય પહેલા આરોપી છે બાલા, એની ઉપર શંકા જતા એની પોલીસે સઘન પૂછપરછ કરી અને એના સઘન પૂછપરછમાં બાલા, એના ભાઈ બાવો, આશીષ અને અનિલ મીઠુ એ તમામે આ ગુનાની કબૂલાત પણ આપેલી છે. બનાવ બાબતે તે રાત્રે સાંજના સમયે એ લોકો ઢુંઢિયા પીપળિયા ગામમાં અલગ અલગ સમયે ભેગા થયેલા હતા. ત્યારબાદ આ જે બાલા છે એ દાદાની વાડીમાં ભૂતકાળમાં અમુક સમય પહેલાં દવા છાંટવા માટે ગયેલ હતો અને એને અમુક મજૂરી બાકી હતી અને એ લોકોને પછી બાલાના આગેવાની હેઠળ એવું નક્કી કર્યું કે આપણે આજે દાદા એકલા રહે છે, જે ભોગ બનનાર પરિવાર છે અને આરોપી છે એકબીજાને ઓળખે પણ છે. ત્યારબાદ એ લોકો એવું નક્કી કર્યું કે આપણે દાદાને ઘર આજે ચોરી કરીએ. બનાવ સ્થળની ઘણીવાર પોલીસે વિઝિટ કરેલ છે તો ઘેર જતાં ડાબી બાજુથી જે દીવાર છે એ વાળ કૂદીને આ લોકો પહેલાં બાલા અને ત્યારબાદ અન્ય ત્રણ અંદર ગયા. ત્યાં જે ટ્રેક્ટરનો હથિયાર છે કોશ, એ અંદર ત્યાં મળ્યો. એ કોશ લઈને એ દરવાજા તોડવાના પ્રયાસ કરતા હતા ત્યારે એ જે દાદા છે એ દાદા જાગી ગયો અને ત્યાં ટ્યુબલાઇટની અજવાળો પણ છે, તે અજવાળોમાં આ જે બાલા છે એમને દાદા ઓળખી ગયો. તો એટલે એમને એવું પૂછ્યું કે ભાઈ તું તો પગાભાઈનો છોકરો છે ના? જેથી આરોપીને એવી બીક લાગી કે હવે આપણી નામ જે છે ગામમાં બધા જાહેર થશે અને આપણે બદનામી અને બીજા પ્રશ્નો ઉપસ્થિત થશે, એટલે ગુસ્સામાં અને આવેશમાં આવીને એ લોકોએ વારાફરતી આ દાદાના માથામાં, સાથે સાથે આ જે દાદી છે કુંવરબેન એમના માથામાં ક્વેશના ઘા કર્યા. પછી એ લોકો ઘરમાં અંદર ગયા. અંદર કબર્ડ અને અન્ય જગ્યાએ એ લોકોએ ચકાસણી કરી, પરંતુ અત્યાર સુધીના તપાસમાં ત્યાંથી કોઈ કિંમતી માલ સામાન ગયેલ છે તેવું સામે આવેલ નથી. પરંતુ ત્યાં એક સેગડી હતી, એ સેગડી એ લોકો લઈ ગયા હતા અને એ આરોપીના કબજામાં શેગડી મળી આવેલ છે. ત્યારબાદ એ લોકો ત્યાંથી વાળ કૂદીને બહાર પડીને પાછળના ભાગે જ્યાંથી અમે ક્વેશ પહેલા દિવસે કબજે કરી હતી ત્યાં ક્વેશ મૂકેલી છે અને ત્યારબાદ એ લોકો નક્કી કરીને અલગ અલગ વિસ્તારમાં ત્યાંથી પોલીસથી અને ડિટેક્શનથી છુપાવવા માટે દૂર દૂર ભાગી ગયેલ હતા. પોલીસને આ બનાવ બાબતે ટેકનિકલ અને અન્ય રીતે માહિતી મળતા આ આરોપીને અલગ અલગ સમયે પૂછપરછ પણ કરેલ છે. આ આરોપીના અમુક ભૂતકાળમાં ગુનાહિત ઇતિહાસ પણ છે. આમાં બાલા ઉપર ભૂતકાળના પ્રોહિબિશનના ગુના છે અને આશીષ ઉપર જુગારના ગુના છે અને અન્ય લોકો ઉપર પણ ગુના છે. જેથી ગુજરાત પોલીસના અમરેલી જિલ્લા પોલીસ તરફથી એક બહુ જ કોમ્પ્લિકેટેડ એવી કેસ આશરે 8થી 10 દિવસની સમય મર્યાદામાં, જેમાં પબ્લિકમાં એક કાયદાની સુવ્યવસ્થાનું અથવા વિસ્તારમાં જે વાડીમાં અથવા ગામડામાં એકલા દાદા દાદી રહેતા હોય છે એના માટે એક પ્રશ્ન હતો, એ ડિટેક્ટ કરીને અમરેલી જિલ્લા પોલીસે અને અમારી તમામ ટીમોએ બહુ જ સરસ અને સુંદર કામગીરી બતાવેલી છે. સાથે સાથે મારે આજે આપ સૌ થ્રુ અમરેલીના જે પણ રહેવાસી છે, અહીંયાના સરપંચશ્રીઓ છે, રાજકીય આગેવાનો છે, ઉદ્યોગપતિ છે, બિઝનેસમેન છે, એમને પણ એક કહેવાનું એ છે કે આ બનાવના જ્યારે અમે આરોપીની શોધખોળ કરતા હતા ત્યારે એક સમસ્યા જે મુખ્ય અમારા સામે આવી હતી એ સીસીટીવી ફૂટેજનું. ગામમાં કોઈ પણ પ્રકારના સીસીટીવી ફૂટેજ ના હોવાના લીધે આમાં અમારો સમય ડિટેક્ટ કરવા માટે બહુ જ લાગ્યો. તો મારી અપેક્ષા અમરેલીના તમામ સરપંચશ્રી, રાજકીય આગેવાનો, જે પણ ઉદ્યોગપતિ છે, આપણે અમુક અમુક બાબતે ડોનેશન વગેરે કરતા હોય છે. સાથે સાથે મારી અપેક્ષા એ છે કે જિલ્લાના જે પણ તમામ ગામડા છે એ ગામડાના એક સીસીટીવી, આપણે સીસીટીવી પ્રોજેક્ટ હાથ લેવું જોઈએ. લોકલ પોલીસ સાથે અને જિલ્લા પોલીસ સાથે સંકલન કરીને ગામડાના જે અમુક મુખ્ય રસ્તા છે, અમુક મુખ્ય રોડ છે, જ્યાંથી બહારથી કોઈ આવે અથવા નીકળે એની ખબર પડે, તો આવી જગ્યાએ ફરજિયાત એક સીસીટીવી લગાડવાની બહુ જ જરૂરિયાત છે. અમે અમુક ગામોમાં સંપર્ક પણ કરેલ છે, તે બાબતે બહુ સરસ એવું સહભાગ પણ આ લોકો તરફથી પ્રતિસાદ પણ મળેલ છે. તો આવનાર સમયમાં અમરેલી જિલ્લા પોલીસ તરીકે જિલ્લા પોલીસ પણ આ બાબતે એક આગળની ભૂમિકા લઈને તમામ વિસ્તારમાં સીસીટીવી લાગશે. ભૂતકાળમાં પણ ભૂતપૂર્વ એસપી તરફથી અહીંયા ઈગલ આઈનું એક પ્રોજેક્ટ કરેલ હતું, જેમાં વિસ્તારના જે પણ મુખ્ય રોડ છે નેત્રમ સિવાયના તે વિસ્તારમાં મુખ્ય રોડ ઉપર કેમેરા છે. હવે આપણે એના આગળ જઈને ગામડા ગામડામાં જ્યાં પણ ચાર રસ્તા છે, જ્યાં પણ એન્ટ્રી એક્ઝિટ છે, એવી જગ્યાએ પણ આપણે કેમેરાની વ્યવસ્થા ભૂતકાળમાં કરવાનું પ્લાનિંગ કરાવ્યું છે. Thank you.
Sir, આરોપી ઉપર કેવી રીતે શંકા પડી પોલીસને કે એ જ છે? કેવી રીતે આખી કડી મળી?
આરોપી ઉપર જે પોલીસના જે માહિતી છે, પોલીસ વિસ્તારમાં કામ કરતી હોય છે અને જ્યારે પણ કોઈ બનાવ બને તો આમ તો આપણા ગામની સિસ્ટમ જોઈએ તો ગામ નાનું છે, ગામમાં કોણ કેવી રીતે વર્તન કરે છે, એ બાબતે પોલીસને હંમેશા માહિતી હોય છે અને એના જ થકી અમારા એક ગુપ્ત બાતમીદારે એવી માહિતી આપી કે એ વ્યક્તિની થોડી તમે ચકાસણી કરજો. અમે આ વ્યક્તિને જ્યારે ચકાસણી કરવા ગયા ત્યારે એ વસ્તુ અમારે ધ્યાને આવી ટેકનિકલ સોર્सेસમાં કે એ વ્યક્તિ થોડુંક કંઈક આપણા પાસેથી છુપાવે છે. અમારે પાસે જે તે વખતે થોડું સમયની જરૂરત હતી, એટલે જે તે વખતે અમે એ વ્યક્તિને ટચ નથી કર્યો, પરંતુ અમે આ વ્યક્તિના ઉપર ધ્યાન રાખીને હતા. પોલીસે એમને અમુક બહાને એમના ઘેર જઈ આવી એમને થોડું ટચ કર્યો કે ભાઈ, તમે ક્યાં હતા, શું કરતા હતા, જેનાથી આરોપીની એક જે બિહેવિયર છે એ બિહેવિયરમાં જે બદલાવ આવતા હોય છે એ પોલીસ નોટિસ કરતા હોય છે. આમાં તમામ આરોપી, કોઈ પણ આ ગામના ત્રણ આરોપી છે, ચોથો એમપીના છે. તમામ આરોપી બનાવના બીજા દિવસે ત્યાંથી ભાગી ગયેલ હતા, પરંતુ પોલીસના એ વસ્તુ ધ્યાને આવેલ હતી કે ભાઈ, પોલીસને જ્યારે પણ આ લોકો સુધી પહોંચ્યા હતા ત્યારે એ લોકો અલગ અલગ જગ્યા, અમુક રાજકોટમાં, અમુક બોટાદમાં, અમુક એમપી, આ રીતની ભાગી ગયેલા છે. જેથી પોલીસની જે શંકા છે એ શંકા વધી ગઈ અને પછી પોલીસની ઢબે આ લોકોને એના ફેમિલીને લાવીને પૂછપરછ કરતા આ લોકોના અન્ય ઘરમાંથી પુરાવા પણ મળી આવેલ છે. એ પૂછપરછ કરતા આ લોકો ભાંગી પડેલ છે, કબૂલાત પણ આપેલી છે. એ આપેલ કબૂલાતને વેરીફાઈ પણ કરેલ છે અને તે સંજોગમાં આ જ લોકોએ ગુના કરેલ છે તે બાબતે પૂરતા પુરાવા પણ પોલીસે ભેગા કરેલ છે.
સર, આ લોકોનું ઘર પસંદ કરવાનું કારણ એકમાત્ર એ જ કે મજૂરીના પૈસા બાકી.